ચાલો બાળકો, આજની ગુરુવાણી કરવા જઈ રહ્યો છું અને ગુરુવાણીમાં એક આપણે સરસ મજાની મારે વાર્તા તમને કહેવી છે. વાર્તા છે એક રાજા વિશે છે. રાજાનું નામ કદાચ તમે બધાએ સાંભળ્યું હશે, રાજા હરિશ્ચંદ્ર. વાર્તાનું નામ પડે એમાંય રાજાની વાર્તાનો ખ્યાલ આવે એટલે આપણને એમ થાય કે જાણે કોઈ એક મહાપ્રતાપી પરાક્રમી રાજા હશે, એની બહુ મોટી નગરી હશે, એને રાજકુંવર હશે, એને રાણીઓ હશે, એને બહુ મોટા યુદ્ધો કરેલા હશે. આવો જનરલ આપણને ખ્યાલ હોય છે કે રાજાની વાર્તા આવી હોય. પણ હું જે વાર્તા કહેવા જઈ રહ્યો છું અથવા હું જે રાજાની વાત કરું છું બેટા, એના જીવનમાં ત્રણ બાબતો ખૂબ જ અગત્યની હતી. એમ સમજો ને કે એનું પોતાનું જીવન ઘડતર એણે કર્યું હતું, એણે પોતાનું જીવન આખું એ પોતે બનાવતા હતા, પોતાનું જીવન કઈ રીતે કયા મૂલ્યો ઉપર આગળ વધારવું, એમાં ત્રણ બાબતો ખૂબ અગત્યની હતી. એક તો સત્ય, કોઈ પણ પરિસ્થિતિમાં સત્યનું આચરણ ન છોડવું, સત્યનું પલડું ન છોડવું, એક એ ત્યાગની ભાવના એની બહુ ઉત્કૃષ્ટ હતી. અને ત્રીજું હતું કર્તવ્યનિષ્ઠ એટલા હતા, કોઈ પણ કામ કરે એમાં પૂરેપૂરું પોતાનું નિષ્ઠા અર્પણ કરી અને એ કામ પૂરું કરવાનું. આ વાર્તા છે રાજા હરિશ્ચંદ્રની. કંઈક આવી જ ચર્ચા છે ને બેટા, સ્વર્ગલોકમાં, સ્વર્ગલોકના જે દેવ જે છે રાજા ઇન્દ્ર, ઋષિ મહર્ષિ હતા વિશ્વામિત્ર અને વશિષ્ઠ ઋષિ, આ ત્રણ વચ્ચે આવી વાતચીત થતી હતી. એટલે એમાં વિશ્વામિત્રજીનું કહેવાનું એમ થયું કે ભાઈ આ ત્રણ લોક છે એમાં કોઈ આવો રાજા મને તો દેખાતો નથી. એટલે વશિષ્ઠ મુનિએ કીધું કે ભાઈ ત્રણ લોકની તમે વાત કરો છો, પણ મને તો આપણો જે પૃથ્વી લોક છે એમાં જ એક હાલ આવો રાજા જે છે એ આટલો સત્યનિષ્ઠ, કર્મનિષ્ઠ અને ત્યાગની ઉદાર ભાવનાવાળો રાજાનો મને ખ્યાલ છે. એટલે વિશ્વામિત્રજીએ કીધું કે ભાઈ વશિષ્ઠ મુનિ, તમે એમ ન સમજતા કે પૃથ્વીલોકમાં મેં કંઈ આંટો નથી માર્યો, હું એ જાઉં છું, પણ મને આવો કોઈ રાજા દેખાતો નથી. એટલે વશિષ્ઠ મુનિએ કીધું કે તો એક કામ કરો, તમે તમ તારે પૃથ્વીલોક ઉપર જાઓ, આજે હું રાજાનું વાત કરું છું, રાજા હરિશ્ચંદ્રની, એની તમે ઈચ્છો તો પરીક્ષા લઈ લ્યો કે આજે હું એના ત્રણ મૂલ્યોના વખાણ કરું છું અથવા એના ત્રણ મૂલ્યોની હું આદર્શની વાત કરું છું, એમાં તમને કોઈ શંકા હોય તો તમે પૃથ્વી લોક ઉપર જઈ અને આ રાજા હરિશ્ચંદ્રની પરીક્ષા કરી લ્યો. એટલે વિશ્વામિત્રજીને એમ થયું કે ના ના, વાત તો તમારી સાચી છે, તમે આટલી વાત કરો છો તો મારે હવે કંઈક જરીક મારી રીતે પરીક્ષણ તો કરવું જ જોશે.
આવ્યા વિશ્વામિત્ર ઋષિ છે એ પૃથ્વીલોક ઉપર આવ્યા. એ સમયે રાજા હરિશ્ચંદ્ર છે એ જંગલમાં હતા અને ત્યાં વિશ્વામિત્રજી પહોંચ્યા. પોતાનું થોડુંક રૂપ બદલ્યું વિશ્વામિત્રજીએ. ઋષિ હતા એમાંથી થોડા સાધારણ ઋષિ કેવા હોય એ પ્રમાણેનો એનો કોઈ ગેટઅપ એણે ચેન્જ કર્યો અને આવ્યા. હરિશ્ચંદ્ર રાજા પાસે આવ્યા. રાજા ઋષિ પોતાના દ્વારે આવ્યા છે અથવા અહીંયા જંગલમાં આવ્યા છે એનો ખ્યાલ આવ્યો એટલે તરત સામે મળવા ચાલ્યા, આગતા સ્વાગતા કરી અને આવવાનું પ્રયોજન પૂછ્યું કે મહારાજ, તમારે કયા કારણસર આવવાનું થયું અથવા મારે લાયક કાંઈ કામ હોય તો મને ચોક્કસ કહો. એટલે વિશ્વામિત્ર ઋષિ કહે, હા ભાઈ, હું આવ્યો છું તો કંઈક એવા આશયથી જ આવ્યો છું. હું એક મોટો યજ્ઞ કરવા જઈ રહ્યો છું અને એ યજ્ઞમાં મારે તમારા તરફથી દાનની ને એવી કાંઈ જરૂર પડશે તો સ્વાભાવિક છે કે અમે તો રાજાઓ પાસે જ આવી આશા રાખીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ, એટલે હું એ માટે આવીશ તમારી પાસે. અત્યારે તો હું યજ્ઞનું આયોજન કરું છું. એટલે રાજા હરિશ્ચંદ્ર કે કોઈ વાંધો નહીં, તમે જ્યારે પણ આયોજન કરો ત્યારે એમાં મારી જે કોઈ પણ પ્રકારની જરૂર હોય, મદદની જરૂર હોય, તમે ચોક્કસ મારા દ્વારે આવજો. મારો દ્વાર હંમેશા, મારું રાજ્ય, મારું જે દરબારને છે એ તમને એમાંથી પૂરી સહાયતા મળશે. અમે હંમેશા તમને મદદ કરવા આતુર હશું. એમ કરી અને થોડી બીજી વાતચીત કરીને વિશ્વામિત્રજી નીકળી ગયા. સમય પસાર થયો, એ દિવસ આવી ગયો. રાજા છે એ પોતાના મહેલમાં પોતાના દરબારીઓ સાથે સભા ભરીને બેઠા હતા. ખ્યાલ આવ્યો દરબાર દ્વારા કે ભાઈ વિશ્વામિત્રજી આવ્યા છે. રાજા ખુદ પોતે એમને સામે ચાલીને લેવા ગયા. ફરી પાછું એમનું એ રીતે સરસ મજાનું સ્વાગત ને બધું કર્યું અને વિશ્વામિત્રજીને બેસાડ્યા. આસન ઉપર બેસવાનું કીધું એટલે બેઠા. હરિશ્ચંદ્રજી રાજાએ કીધું કે પ્રભુ, આજે તમે ઋષિ મહારાજ મારા દ્વારા આવ્યા છો. છેલ્લે આપણે જ્યારે મળ્યા હતા ત્યારે એ વાત થઈ હતી કે તમે કોઈ મહાયજ્ઞનું આયોજન કરો છો અને એ તમે કરવાના છો. એ તમારું આયોજન કેટલે પહોંચ્યું, કેમ ચાલે છે, થોડીક મને એની વિગતે વાત કરો, મને એમાં રસ છે. એટલે વિશ્વામિત્રજી કે હા, એ બરાબર છે, યજ્ઞ આયોજન છે, શરૂ છે અને આપણે મેં ત્યારે કીધું હતું કે હું તમારી પાસે કોઈ દાનની અપેક્ષાએ હું આવીશ અને તમે મને દાન આપજો. આજે એ મારી જરૂરિયાત ઊભી થઈ ગઈ છે અને આજે એ મારે જોઈએ છે. હરિશ્ચંદ્ર રાજા કહે, હા, મને યાદ છે, મેં કીધું હતું, બોલો તમારે શું દાન જોઈએ છીએ? એટલે વિશ્વામિત્રજીની પરીક્ષા હવે શરૂ થાય છે રાજાની. એણે કહ્યું કે ભાઈ, મહારાજ, મારે જે દાનમાં જોઈએ છે અથવા હું જે માગવા જઈ રહ્યો છું એ એવું છે કે મને થોડી શંકા છે કે તમે આપી શકશો કે કેમ. લગભગ તો મને એવું લાગે છે કે તમે નહીં એટલું બધું આપી શકો. એટલે હરિશ્ચંદ્ર મહારાજ કે ઋષિ મહારાજ, તમે માગો તો ખરા, તમારે જે જોતું હોય એ હું આપવા પૂરેપૂરો તમને વચનબદ્ધ છું, હું આપીશ જ, એમાં કોઈ મિનમેક નથી. ઇવન મારા પ્રાણની પણ તમારે જરૂર પડશે, મારા જીવનની પણ તમારે જરૂર પડશે, તો એ પણ હું તમને આપી દેવા માટે તૈયાર છું. એટલે વિશ્વામિત્રજી કે ના, એટલું બધું તો મારે નથી જોતું, પણ હવે તમે કહો જ તો છો તો ચાલો હું તમારી પાસે માગી લઉં. મારે તમારી પાસેથી સૌ પ્રથમ તો તમારું આ રજવાડું જોઈએ છે આખું, આ તમારું જે રાજ્ય છે, આ તમારો મહેલ, સિંહાસન, ધન સંપત્તિ, તમારું ઐશ્વર્ય, એમ સમજો ને કે લગભગ તમામ ઉપર મારે તમારા આ બધી બાબતો ઉપર મારે મારો અધિકાર જોઈએ છે, હું એ માગું છું દાનમાં. એટલે રાજા હરિશ્ચંદ્રજી કહ્યું કે મહારાજ, ઋષિ મહારાજ, માગી માગીને આટલું જ માગ્યું, ચાલો તમે જે કંઈ માગો છો એ બધું આજથી તમને અર્પણ. મારું ઐશ્વર્ય, મારો આ રાજ્ય, મારો આ રાજમહેલ, મારી ધન સંપત્તિ, જે તમે બધું એ બધું તમને દાનમાં આપ્યું. એટલે વિશ્વામિત્રજીને એમ થયું કે ના ના, છે તો આ રાજામાં કંઈક દમ તો છે, વશિષ્ઠ મુનિની વાત છે એ ખોટી નથી, કાંઈ વાંધો નહીં, બધું અર્પણ કરી અને રાજા હતા હરિશ્ચંદ્ર એ પોતાના પત્ની સાથે, તારા એમની પત્નીનું નામ હતું, અને પોતાનો એકનો એક દીકરો રોહિત એમની સાથે. પછી તો સ્વાભાવિક છે કે બધું આપી દીધું, રાજમહેલ, રાજ્ય બધું, એટલે પછી તો પહેરે કપડે જ નીકળી જવું પડે. એ બરાબર એ રીતે તૈયાર થાય છે કે હવે આપણે તો હવે મહેલ છોડવાનો છે. ત્યાં પાછા વિશ્વામિત્રજીએ કીધું કે ભાઈ, દાનની સાથે એક મહિમા બીજો જોડાયેલો છે કે જે દાની છે એ દાન કરતો હોય ને એને બક્ષિસમાં પણ કાંઈક આપવું પડે. એટલે મહારાજ કે વાંધો નહીં, તમ તારે માગી લ્યો, બરાબર, તમારે બક્ષિસમાં શું જોઈએ છે? દાન સાથે આ વસ્તુ જોડાયેલી છે. આપણે કોઈને ત્યાં જમવા ગયા હોય ત્યારે છેલ્લે આપણને દક્ષિણા રૂપે 10-10 રૂપિયા એવું કંઈક આપતા હોય છે, આ એની વાત થાય છે. એટલે વિશ્વામિત્રજી કહે કે ભાઈ, મારે દક્ષિણામાં 1000 સોના મોહર તમારી પાસેથી જોઈએ છે. એટલે રાજાને તરત એ પોતાનો જે ખજાનચી હોય છે એને હુકમ કરે છે કે ભાઈ ખજાનચી મંત્રીજી, ઋષિ મહારાજ છે એમને 1000 સોના મોહર આપી દો. એટલે વિશ્વામિત્રજી તરત અટકાવે છે કે ભાઈ, હવે એનો એ ખજાનચી ઉપર તારો કોઈ અધિકાર નથી. આ રાજ્ય છે, આ રજવાડું છે, આ મહેલ છે, તારી ધન સંપત્તિ, આ બધાનો હવે હું અધિકારી છું. એક વાક્યમાં કહીએ તો આ બધાનો રાજા હવે હું છું. એટલે તું ખજાનચીને એમ કે કે ખજાનામાંથી 1000 સોના મોર આપી દો, એમ નહીં ચાલે, તારે તારી રીતે જ કોઈ વ્યવસ્થા કરી અને મને 1000 સોના મોર આપવી પડશે. હરિશ્ચંદ્રજી એમાં પણ તૈયાર થઈ ગયા કે કોઈ વાંધો નહીં મહારાજ, મને સાંજ સુધીનો સમય આપો, હું સાંજ સુધીમાં તમને 1000 સોના મોર તમારા સુધી પહોંચાડી દઈશ. કાંઈ વાંધો નહીં. વિશ્વામિત્રજી છે એ મંજૂરી આપે છે કે કોઈ વાંધો નહીં, પણ એક શરત યાદ રાખજો રાજાજી, જો તમે મને સાંજ સુધીમાં 1000 સોના મોર નહીં પહોંચાડી દો તો હું તમે મને આપેલું આ દાનનું જે કાંઈ આ બધું આપ્યું છે હું તમને પરત કરી દઈશ. એટલે એમ સમજો ને કે આટકતરો એક પ્રકારનો કલંક જેવું હતું કે રાજાએ મોટી મોટી તો વાત કરી, પણ એક આ નાનું એવું વચન ન પાળી શક્યા અને વિશ્વામિત્રજીની વાત સાચી થઈ. એટલે હરિશ્ચંદ્ર મહારાજ કે ના ના ઋષિ મહારાજ, હું બધું જે પ્રયત્ન કરીશ અને તમને સાંજ સુધીમાં તો પહોંચાડી દઈશ. નીકળી જાય છે પહેરે કપડે પોતાની પત્ની અને બાળક સાથે નગરની બહાર આવે છે, વિચાર કરે છે કેમ હવે મારે સાંજ સુધીમાં 1000 સોના મોરની વ્યવસ્થા કેમ કરવી? એ બરાબર હજી વિચાર કરતા હોય છે ને ત્યાં એક જેને કહેવાય ને કે બોલી બોલાતી હતી. આપણે કોઈ વસ્તુ ખરીદવી હોય અને એની ઓલી લીલામી ન થતી હોય, એવી નોકરોની લીલામી થતી હતી કે ભાઈ તમને ત્યાંથી નોકર પણ વેચાતા મળે. એટલે હરિશ્ચંદ્ર મહારાજને એમ થયું કે ભાઈ મારી પાસે અત્યારે જ કાંઈ છે નહીં, કોઈ કામ ધંધો નથી, કાંઈ હું કોઈની પાસે માગું તો મને કોઈ કાંઈ આપે એમ નથી, કારણ કે હવે તો એક હું સાધારણ મનુષ્ય થઈ ગયો છું. એટલે એ પોતે તરત એ જ્યાં લીલામી ચાલતી હતી, બોલી બોલાતી હતી નોકર માટેની, ત્યાં જઈને ઊભા રહ્યા અને એમ કીધું કે ભાઈ મારે પણ મારી જાતને વેચવી છે, કોઈ ખરીદાર હોય શેઠ કે કોઈ એવા તો એને ત્યાં હું નોકર તરીકે રહેવા તૈયાર છું. પણ બધાને એમ થયું કે રાજા કક્ષાની વ્યક્તિને ખરીદવું એ થોડું એ લોકોને આમ અજુગતું લાગતું હતું, એટલે કોઈ એ રીતે તૈયાર નહોતા થતા. છતાં હરિશ્ચંદ્ર મહારાજ છે એ પોતે ઊભા રહ્યા કે ભાઈ ચાલો હું મારી જાતને નોકર તરીકે વેચવા માટે તૈયાર છું. બરાબર ત્યાં બાજુમાં નદી કાંઠે સ્મશાન હતું અને એ સ્મશાનમાં જે અગ્નિદાહ આપવાનું કામ કરતો એક જે માણસ હતો એ એના કાને આ વાત આવી અને એને પોતે એમ થયું કે ભાઈ કામ મારે બહુ ઝાઝું રહે છે સ્મશાનમાં, એકાદો નોકર જો હોય મારા મદદમાં તો મારે એટલું સરળ પડે. એ આવ્યા અને એમણે રાજા હરિશ્ચંદ્રને ખરીદી લીધા કે હું તને આજથી મારો દાસ, મારો નોકર તરીકે ખરીદું છું, હું જેમ કહું એ પ્રમાણે તારે બધું કરવું પડશે. કે કોઈ વાંધો નહીં, બદલામાં એક મને ખાલી 1000 સોના મોહર આપો, આ 1000 સોના મોહર જે છે એ હું વિશ્વામિત્રજીને પહોંચાડી દઉં એટલે મારું પ્રણ, મારી ટેક છે એ પૂરી થાય, પછી તમ તાર તમે કયો એ કામ અને તમે કયો એ બધું હું તમારી દાસત્વ માટે તૈયાર છું.
બધું પતી ગયું. વિશ્વામિત્રજી મહારાજને 1000 સોના મોર પહોંચાડી દીધી. વિશ્વામિત્રજી મહારાજે બરાબર સ્વીકાર કરી લીધો. અને આ બાજુ રાજા જે હતા એ હવે રાજામાંથી બેટા જો એ દાસ એક નોકર તરીકેની એની આખી ઓલામાં એ આવી ગયા. ક્યાં હજી સવાર સુધી એ રાજ્યના રાજા હતા અને આજે સાંજ પડી ત્યાં નોકર થઈ ગયા. પત્નીનો પણ ત્યાગ કરવો પડ્યો, બાળકનો પણ ત્યાગ કરવો પડ્યો, કારણ કે હવે તો એનું પોતાનું કાંઈ ચાલે એમ નહોતું. પોતે નોકર હતા, દાસ હતા, જે એનો શેઠ કે એ પ્રમાણે એને વર્તવાનું હતું. હરિશ્ચંદ્ર મહારાજ છે સ્મશાનમાં જે કંઈ કામ હોય એ કરવા લાગ્યા. સમય થોડો વીતી ગયો પાછો, અને એક સાંજે કોઈ મળદાને એ રીતે અગ્નિદાહ આપતા હતા અને એ કામ એ કરતા હતા. ત્યાં એક સ્ત્રી આમ સ્મશાનના દરવાજેથી ચાલી આવતી હતી, રડતી હતી, આક્રંદ કરતી હતી, પોતાના મોઢે આખી લાજ કાઢેલી હતી. અને હરિશ્ચંદ્ર મહારાજે આ રુદન, સ્ત્રીનું રુદન સાંભળ્યું, થોડી પાસે આવી અને જોયું તો પોતાના બાળકને એ હાથમાં લઈને એ આવી રહી છે, રોઈ રહી છે. એટલે હરિશ્ચંદ્ર મહારાજે કીધું આમ તો કે શું તમને તકલીફ છે, કેમ તમે રડો છો? કારણ કે ઓલો ઘૂંઘટો તાણેલો હતો, આગળ લાજ કાઢેલી હતી, એટલે આમ ઓળખી ન શક્યા. એટલે એને સ્ત્રીએ કીધું કે મારો આ એકનો એક પુત્ર હતો અને મારો પુત્ર સાંજે ઘર પાસે રમતો હતો અને સાપ એને કરડી ગયો. એ સાપ કરડી ગયો અને એમાં એમનું મૃત્યુ થઈ ગયું છે, અને હવે હું એને અત્યારે અહીંયા અગ્નિદાહ માટે હું લાવી છું અને તમે એને અગ્નિદાહ આપો. એટલે પેલું તો હરિશ્ચંદ્રને એવું થયું કે આ અવાજ છે ને એ કંઈક જાણીતો છે, આની પહેલા મેં સાંભળેલો છે, મારા કાને આ અવાજ અથડાયેલો છે. એટલે હરિશ્ચંદ્રએ કીધું કે તમે કોણ છો, જરા તમે લાજ તમારો સાડીનો છેડો છે કરો છે એટલે મને ખ્યાલ આવે. એટલે જે રાણી હતા તારા, એમણે પોતાની સાડી પોતાના મોઢેથી જરા ખસેડી લીધી. એટલે હરિશ્ચંદ્રએ તો તરત ઓળખી ગયા કે આ તો મારા પત્ની જ છે. એને પુત્ર સામે જોયું, એમને પણ એક બાપ તરીકે ખૂબ જ દુઃખ થયું કે એમનો એકનો એક પુત્ર આ રીતે સાપના કરડવાથી મૃત્યુ પામ્યો. બંને પતિ પત્ની ખૂબ દુઃખી થયા, રેડ્યા. અને જ્યારે તારાએ એમ કીધું કે તો હવે તો તમે બધું જાણો છો, તમને બધો ખ્યાલ છે, આપણો જ પુત્ર છે, હવે તમે આને અગ્નિ સંસ્કારની એની વ્યવસ્થા કરો. એટલે આજે માણસ સત્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ હતો ને, કર્તવ્યનિષ્ઠ, એ હવે અહીંયા દેખાય છે. એમણે પોતે કીધું રાજા હરિશ્ચંદ્રએ કે ભાઈ તારા, તમારી વાત બરાબર છે, પણ હું અત્યારે એક નોકર છું, હું એક દાસ છું અને અહીંયા હું નોકરી કરું છું. મારા શેઠે મને જે કીધું છે કે આ રીતે કોઈ પણ અગ્નિદાહ માટે જ્યારે આવે ત્યારે એની પાસેથી જે એક યોગ્ય એનું જે લેવું પડે, પૈસા લેવા પડે, એ લઈ અને પછી તમે એને અગ્નિદાહ આપશો.
એટલે તારા કે તમે જાણો છો મારી પાસે કશું જ નથી, બરાબર, તમારાથી અલગ થઈ ત્યાર પછી એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં હું રહી છું, મજૂરી કરી છે, આ મારો અત્યારે તમે દેહ જુઓ, બરાબર, મારી જ્યારે રાણી તરીકેની આખી આભા હતી એમાં અત્યારે ભાઈ બધુંય બરાબર, રાજા હરિશ્ચંદ્ર કે બધુંય તારી વાત સાચી, પણ તારે આ છોકરાના કફન માટે કે અગ્નિદાહ માટે તારે એ તો કંઈક કરવું જ પડશે, એમાં નહીં ચાલે, એમાં હું કોઈ બાંધછોડ નહીં કરું. હું જાણું છું આ મારો જ પુત્ર છે, પણ એ તો મારે મારા જે શેઠ છે એને હું સાથે એ રીતે અનૈતિક રીતે ન વર્તી શકું. એટલે રાણી જે હતા એમણે કીધું કે ભાઈ મારી પાસે અત્યારે જ કાંઈ નથી, પણ આ જે સાડી મારી છે એ સાડી એકદમ જીર્ણ થઈ ગઈ છે, સુતરાઉ સાડી છે, એ અડધી સાડી હું ફાડી નાખું અને મારા દીકરાના કફન તરીકે હું એને ઓઢાડી દઉં, તો હવે તો તમે એને અગ્નિદાહની એની વ્યવસ્થા કરી દો ને. તો કે રાજા કે હા એ હું કરી દઉં, કારણ કે અહીંયા કફન માટે તમારે પૈસા જમા કરાવવા પડે અથવા એનું મૂલ્ય ચૂકવવું પડે. એટલે તારા પાસે એ જે પહેરેલી સાડી હતી બેટા રાણી પાસે જીર્ણ થઈ ગયેલી, એ સાડી એણે અડધી ફાડી દીધી. જો પરિસ્થિતિ કેવી આવી જાય છે એ સમજવાનું છે આ વાત ઉપર. એ ફાડી દીધી, એ બાળક તરીકે કફન એ ઓઢાડ્યું અને બરાબર આમ રાજા જતા હતા અગ્નિદાહ માટે, ત્યાં જ આકાશમાંથી આકાશવાણી થઈ. આકાશમાં જે કાંઈ સ્વર્ગલોકના દેવતાઓ હતા એ બધા ત્યાં દ્રશ્યમાન થયા અને રાજા હરિશ્ચંદ્ર ઉપર પુષ્પ વર્ષા, આશીર્વાદની વર્ષા, શુભાશીષની વર્ષાઓ ખૂબ કરી. અને પેલા વિશ્વામિત્રજી હતા એ તો બધું આ જોતા હતા, એને બધું આ ખ્યાલ હતો, એ બધું આ પરીક્ષા એ જ લેતા હતા. એ આવ્યા અને તરત જ આ રાજા હરિશ્ચંદ્રને ભેટી પડ્યા અને એ પણ ગળગળા થઈ ગયા અને એમ કીધું કે ના ના સાચી વાત છે, મેં જે સાંભળ્યું હતું, મને જે રીતે કહેવામાં આવ્યું હતું એમાં રાજા તમે 100% કદાચ એની કરતાં પણ વધારે ખરા ઉતર્યા છો, બરાબર. આજે તમારી સાથે બધું થયું એ હું તમારી એક પરીક્ષા લેતો હતો અને એ પરીક્ષામાં તમે એ રીતે પાસ થયા છો કે તમે તમારી જે જીવન મૂલ્યો હતા એવી આટલી આટલી જે કઠિન પરિસ્થિતિઓ તમારી ઉપર આવી ગઈ અને અંતે તો એવું બની ગયું કે તમારા જ પુત્રને તમારે આ રીતના અગ્નિદાહ માટે આટલું આ કરવું પડ્યું, છતાંય તમે તમારી કર્તવ્ય ભાવના હતી એમાંથી તમે પાછા ન પડ્યા અને તમે એ નિભાવીને જ રહ્યા. એટલે વિશ્વામિત્રજીએ કીધું કે ભાઈ હું તમને આ તમારી પરીક્ષામાં આજે તમારી જે લીધી હતી કસોટી એમાં તમે સફળતાપૂર્વક પાર થયા છો એ બદલ તમારું તમામ ઐશ્વર્ય, તમારી તમામ સંપત્તિ, તમારું રજવાડું, તમારું રાજ્ય, તમારું મહેલ, તમારી પત્ની, આ બધું જ તમને પાછું સોંપું છું. તમે હતા એ રીતે સરસ મજાનું તમારું રાજ્ય ચલાવો અને આ તમારો પુત્ર જે છે એ આ હું આ દેવતાઓને વિનંતી કરું છું કે એમના આશીર્વાદથી એ તમારા પુત્રને ફરીથી જીવન આપે અને તમારો પુત્ર પણ તમારી સાથે રહે. તો આવી બેટા વાર્તા હતી રાજા હરિશ્ચંદ્રની. આ બધું વાતો ખાલી કરી લેવી છે ને એ ખરેખર ખૂબ ખૂબ કઠણ હોય છે. પણ હમણાં ગોરી સાહેબે કીધું એમ કે આજ રાજા હરિશ્ચંદ્ર ઉપરથી ગાંધીજી જ્યારે નાના હતા તમારી જેવડાને એમ, ત્યારે એણે આ નાટક જોયું હતું અને એટલી એના માનસ ઉપર ઊંડી અસર થઈ કે સત્ય આ હદે અસર કરે, સત્ય આટલું બધું ઓલું કરવા છતાંય અંતે વિજય એનો જ થાય. તો એમણે ત્યારથી પોતાની જાત હારે ગાંઠ વાળી ગાંધીજીએ કે કોઈ પણ સંજોગોમાં હું સત્યની રાહ ચૂકીશ નહીં, ગમે એટલી મુશ્કેલી આવે, ગમે એટલું અપાર પીડાઓ સહન કરવાની આવે, પણ જો આ હરિશ્ચંદ્ર રાજા સાથે થતું હોય તો હું પણ એની જેમ જ માણસ છું, મારી સાથે કેમ ન થાય? એ વસ્તુ એનામાં એટલી દ્રઢ રીતે બેટા ફિટ થઈ ગઈ. અને કદાચ તમે જોયું હશે, તમને ખ્યાલ હશે, ગાંધી પિક્ચરમાં અથવા ગાંધીજીના જીવન પ્રસંગમાં પહેલો વહેલો એવો બનાવ બને છે દક્ષિણ આફ્રિકામાં, એ જોહાનિસબર્ગ જે રેલવે સ્ટેશન હોય છે ત્યાં આફ્રિકામાં કાળા અને ગોરાઓનો આવો ભેદ હોય છે. એ પોતે ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈને બેઠા હતા, ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં રેલવેના વકીલ હતા, એની પાસે ફર્સ્ટ ક્લાસની ટિકિટ હતી, પણ પોતે કાળા હોવાને કારણે ત્યાંની ગોરી જે સરકાર હતી એ એમ માનતી હતી કે ફર્સ્ટ ક્લાસમાં તો માત્ર ગોરા જો હોય એ જ મુસાફરી કરી શકે, તમે ટિકિટ લીધી હોય તો પણ તમે ન કરી શકો, મુસાફરી ન કરી શકો. અને એનું બેટા ઘા કરી દીધો એમ કયો તોય ચાલે. ગાંધી પિક્ચર જોવો તો એમાં બહુ સ્પષ્ટ બતાવ્યું છે, એ જોહાનિસબર્ગના રેલવે સ્ટેશન ઉપર ગાંધીજીનો ડબ્બામાંથી રીતસરનું બાવડું પકડીને ઘા કરી દે છે, એનો જે સર સામાન હોય છે એ ઘા કરી દે છે. એટલી તિરસ્કાર ને એટલી તુચ્છ રીતે એની સાથે વર્તે છે. ત્યારે પણ આ ગાંધીજીને એમ થયું કે હવે તો મારે આ મારી સત્યની લડાઈ છે એ મારે સાબિત કરી જ દેવી પડશે અને આ જે અંગ્રેજ સરકાર છે, આ ગોરાઓ જે છે એને મારે ખદેડવા જ પડશે, એમાં નહીં ચાલે. ખૂબ ત્યાર પછી સત્યાગ્રહો કર્યા આફ્રિકામાં, એ રીતના કામ પૂરું કરીને ઇન્ડિયામાં આવ્યા અને એમણે આટલી સત્યની રાહ ઉપર ચાલી અને અંતે આપણને આઝાદી અપાવી. એ વાત પછી સાહેબે કીધું એમને શનિવારે કરશે. પણ મૂળ આ વાર્તા ઉપરથી એ શીખવાની જરૂર છે બેટા, આપણે શીખ લઈએ છીએ દરેક વખતે કે આ રાજાની જેમ ક્યારેય સત્યનું આચરણ ન છોડવું, કર્તવ્યનું પોતાનું જે કર્તવ્ય ભાવ હોય એ ક્યારેય ન છોડો બેટા. કોઈ પણ પરિસ્થિતિ આવી જાય, ગમે તેવી હાર્ડ પરિસ્થિતિ આવી જાય તો પણ, અને ક્યારેક ત્યાગ કરવાનો કાંઈ આવે તો હસતા મોઢે ત્યાગ પણ કરી લેવો કે કાંઈ વાંધો નહીં, આજ પરિસ્થિતિ આમ છે તો આમ સહી, કાલે પરિસ્થિતિ આવી હશે તો આવી સહી, બરાબર? તો આ વાર્તા ઉપરથી આટલું શીખવાનું છે અને બાકીની વાત જે છે એ હવે પછી શનિવારે સાહેબ પાછા આપણને આગળ કહેશે.